બનાસકાંઠામાં દિન પ્રતિદિન વિકાસની નવી હરણફાળોમાં એક નવું મોરપીંછ ઉમેરાયું છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે ભારતની પ્રથમ માટીના પરીક્ષણની લેબનું ઉદ્ઘાટન આવતીકાલે થરાદ ખાતે બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવશે, જેમાં ઈશા ફાઉન્ડેશનના સભ્યો પણ હાજર રહેશે. બનાસ ડેરી ખાતે શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને પીસી યોજાઈ હતી, જેમાં ભારતની પ્રથમ સોઇલ લેબ વિશે માહિતી આપવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે ભારતની પ્રથમ માટીના પરીક્ષણની પ્રયોગશાળાનું લોકાર્પણ કરવામાં આવશે. ભારતની શરૂઆતની ની માટે કેન્દ્રીય ફાર્મર્સ પ્રોડ્યુસર કંપની એટલે કે એફપીસી પૈકીની એક એવી Banas save soil farmer producer કંપનીનું બીએસએસ એફપીસી ઉદ્ઘાટન ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી આવતીકાલે થરાદ ખાતે કરશે. થરાદમાં બનાસ માટીની પરીક્ષણ પ્રયોગશાળા B S T L, Banas bio fertilizer research and development laboratory B R D L, Khimana અને ખેડૂત તાલીમ હોલનું પણ ઉદ્ઘાટન કરવામાં આવશે. થરાદ ખાતે તૈયાર કરવામાં આવેલી ભારતીય પ્રથમ સોઇલ લેબમાં બનાસકાંઠાના ખેડૂતોના ખેતરની માટી માત્ર બસો રૂપિયામાં ટેસ્ટ કરી આપવામાં આવશે. આ લેબ દ્વારા માત્ર અડતાલીસ કલાક કલાકમાં જ ટેસ્ટિંગનું રિઝલ્ટ આપવામાં આવશે અને માટીને કયા તત્વની જરૂર છે તેની માહિતી પણ આપવામાં આવશે. બનાસકાંઠાની માટી બચાવવાના અભિયાન હેઠળ સદગુરુએ બનાસકાંઠાની મુલાકાત લઈ બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીને માટી બચાવો અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે. બનાસ ડેરી અને સદગુરુના ઈશા ફાઉન્ડેશન દ્વારા બનાસકાંઠામાં માટીને ફળદ્રુપ બનાવવા માટે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે આ વિશે શું કહી રહ્યા છે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી તેમજ ચીફ ટેકનિકલ ઈશા ફાઉન્ડેશન પ્રવીણા ચૌધરી, આવો જોઈએ.
માટીની જીવંતતા એ આ લેબના માધ્યમથી જાણી શકાશે અને દેશની આ પ્રથમ એવી લેબ છે કે માટીના જે રહસ્યો છે તેને જાણવા માટેનું માધ્યમ આ લેબ બનશે. ખાસ કરીને માટીના માઇક્રો કણોને પણ પુનઃજીવિત કરવાનું કામ એ કરી શકાય અને માટી સાથે જ તમામ જીવસૃષ્ટિ જોડાયેલી છે. જેટલી માટી સમૃદ્ધ હશે, જેટલી માટીની જીવંતતા વધારે હશે, તેટલી જ સજીવ સૃષ્ટિ અને માનવતા એ પણ વધારે સક્ષમ બની શકશે. ઈશા ફાઉન્ડેશન અને સદગુરુએ સેવ સોઇલ અભિયાન અંતર્ગત દુનિયાને જે મેસેજ આપ્યો છે અને અહીંયા આગળ બનાસની ધરતી ઉપર ઈશા ફાઉન્ડેશનની પૂરી ટીમ અને બનાસ ડેરીની ટીમ એ બંને સાથે મળીને આ કામને કરી રહ્યા છીએ.
મોડલ રૂપ ઉપર ચાલીસ જેટલા ગામોમાં ભૂમિ મિત્રોના માધ્યમથી ખેડૂતોમાં છેલ્લા એક વર્ષમાં કરેલા પ્રયોગો, તેની મળેલી સફળતા અને તે પછી અત્યારે નવી આ આધુનિક લેબ તૈયાર થશે, જે જેમ મનુષ્યની આરોગ્યની ચકાસણી આપણે કરી શકીએ છીએ તે જ પ્રમાણેની સોઇલની સંપૂર્ણ હેલ્થ ચેક કરવા માટેની ભારતની આ પહેલી લેબ બનશે અને ખેડૂતો માટે એ આશીર્વાદરૂપ સાબિત થશે.
સાહેબ, કેટલા સમયમાં ખેડૂતને રિપોર્ટ મળશે આનો અને ત્યારબાદ તેના જે પોષક તત્વોની ઉણપ હોય તેને સુધારવા માટે કેવા પ્રકારની મદદ કરવામાં આવશે?
બંને કામ થશે. અહીંયા લગભગ જો ગીર્દી બહુ ન હોય, લાઈન બહુ લાંબી ન હોય અને ઇન ટાઈમમાં કરીએ તો અમે અડતાલીસ કલાકની અંદર એનું સેમ્પલ તૈયાર કરીને આપી શકાય છે. પરંતુ આ બંજર ભૂમિમાંથી એક સમૃદ્ધ ભૂમિ બનાવવાનું કામ કરી શકાય તેવું અદ્ભુત કામ છે. સાથે સાથે બહારથી એને દવા લાવીને નાખો તેના બદલે જૈવિક પદાર્થો ખેતરની અંદર જ, ગામની અંદર જ, ધરતીની અંદર જ જે મળે છે તેના માધ્યમથી કઈ રીતે કરી શકાય તેની સૌથી મોટી પ્રાયોરિટી રહેશે. જે રીતે માણસને ફૂડ સપ્લિમેન્ટરીની જરૂર હોય છે એવું આપણે કહીએ છીએ, તો એના પોષક તત્વો ઘટ્યા એના કારણે તો પહેલી જરૂર છે ધરતીને. તો ધરતીનો ખોરાક, પછી માઇક્રો સૂક્ષ્મ જીવાણુઓ અને એના આધાર ઉપર આખી ધરતી જીવંત થાય છે. અને તમે લાઈવ જોઈ પણ શકો છો કે માટીની ચપટી માટી ટેસ્ટમાં મૂકીને એની કેટલી જીવંતતા છે, એના બેક્ટેરિયા કઈ રીતે ચાલે છે, ફંગસની પ્રક્રિયા કેવી થાય છે, એ તમે લાઈવ લેબની અંદર જોઈ શકાય. માટી ખરેખર જીવે છે. આપણે અત્યારે સુધી કહેતા હતા કે વનસ્પતિ જીવે છે, પરંતુ માટી પણ જીવે છે, માટીની પણ જીવંતતા છે, એ પણ પ્રત્યક્ષ રીતે લેબમાં જોઈ શકાય. આવું અદ્ભુત કામ ગઈકાલે મને બહેને વાત કરી, પ્રવીણાબેને, કે એકબીજા વનસ્પતિ એકબીજાથી વાત પણ કરી શકે, ફંગસના માધ્યમથી ફંગસનું આખી ચેન બને અને એ ફંગસ गुजरात वासियों के लिए गौरव की बात है कि हमारे देश की, भारत की पहली सॉइल हेल्थ चेक करने की लैब, माइक्रो न्यूट्रंट्स से लेकर सूक्ष्म जीव और भी जो जो है उनकी जीवंतता जो जो है वो ये लैब के माध्यम से हम देख पाएंगे। और जो मिट्टी की हेल्थ बिगड़ी है उनको ठीक करने का काम भी, उनका सॉल्यूशन क्या है, ये भी हम ये लैब के माध्यम से हम कर पाएंगे। मिट्टी के प्रत्येक कण जीवंत है और उनको पुनर्जीवित करना है, दोनों काम लैब के माध्यम से, निदान करने का काम और पुनर्जीवित करने का काम भी हम कर पाएंगे। तो रासायनिक खाद और फर्टिलाइज़र के कारण और हमारी एग्रीकल्चर की कुछ पद्धतियों के कारण हमारी मिट्टी, हमारी ज़मीन, उनको जो नुकसान हुआ है उनको पुनः पुनर्जीवित करने का काम ये लैब के माध्यम से हम कर पाएंगे। ईसा फाउंडेशन और सदगुरु के मार्गदर्शन के कारण ये काम बनास डेयरी और ईसा फाउंडेशन साथ मिलकर कर रही है। ये शुरुआत भारत के एक सरहदी कोने से हो रही है, लेकिन ये आने वाले समय में पूरे देश में और दुनिया।
और ऐसे मिट्टी जो है पचास देश तो होंगे दुनिया भर में जिसको सेमी एरिड एरिड बोलते हैं। मिडिल ईस्ट हो गया आपका, Saudi Arabia, United Arab Emirates हो गया, कतार हो गया, या नॉर्थ ऑफ अफ्रीका में अल्जीरिया, इजिप्ट जैसे देशों में अगर हम यहाँ पर मिट्टी की जान और मिट्टी की सेहत बदल पाएंगे, मुड़ के तंदुरुस्त कर पाएंगे, ये जो बनासकांठा का जो मिट्टी का टर्न अराउंड है, ये मिसाल बन के रह जाएगा इतने सारे देशों के लिए।
मैम, जो सेव सॉइल का अभियान था, सदगुरु ने दो साल पहले शुरू किया, तब से बनास प्रोजेक्ट तक की सफ़र कैसी रही?
पिछले दो साल में हमने बनस के साथ पिछ बनस के साथ तो पिछले पंद्रह सोलह महीना में काम कर रहे हैं ऑन ग्राउंड वर्क। इसके अलावा सेव सॉइल का आप जानते तो होंगे कि जो मैंडेट था वो मूवमेंट का पॉलिसी लेवल पे चेंज हो, जैसे कि हर जगह पर ज़मीन पर उतर पे काम करने के लिए समय चाहिए, लोग चाहिए, लेकिन अगर पॉलिसी लेवल पे काम होगा तो पूरा गवर्नमेंट जो है उसको लेकर बजट भी एलोकेट करेगा, उसको लेकर जितने भी एक्सपर्टीज चाहिए उसके ऊपर भी काम करना शुरू करेगा। सो, हमने मूवमेंट के बाद से यूरोपियन यूनियन में सॉइल मॉनिटरिंग डायरेक्टिव बोल के एक लॉ निकल के आया है रिसेंटली। उस लॉ के बनते बनते जितने सारे भी पब्लिक पार्टिसिपेशन होना चाहिए, कंसल्टेशन होना चाहिए, उसमें पार्टिसिपेट किया है। वहाँ के जो एम ई पी बोलते हैं, मिनिस्टर ऑफ एनवायरनमेंट, एक यूरोपियन पार्लियामेंट जो इस चीज़ को रिस्पॉन्सिबल है, उनके साथ हमने खूब सारा फीडबैक शेयर किया है। ये बोला है कि सॉइल ऑर्गेनिक मैटर जो है आपके मॉनिटर नहीं करेंगे सॉइल हेल्थ में, सिर्फ physical chemical manganese, zinc, iron सिर्फ मेजर करेंगे तो काफ़ी नहीं है, आपको ये भी मेजर करना ज़रूरी है कि कितना जैविक है सॉइल। ये एक हो गया। और हम सेंट्रल एशिया में कजाकिस्तान, उज़्बेकिस्तान जैसे देशों के साथ भी काम कर रहे हैं। और हम अमेरिका के फूड बिल जो है, फार्म बिल जो है, उसकी प्रोसेस में भी हम कुछ वहाँ के संस्थाएं उनके साथ कोलैबोरेट कर रहे हैं। और देश भर में बहुत सारे गवर्नमेंट्स हैं, जैसे कि केनियन केन्या में ड्राउट रेजिलियंट कमीशन बिठा था, उसमें भी हम मेंबर रह चुके हैं। सो, बहुत सारे ऐसे देश हैं जिस जिसमें एक्सपर्ट लेवल पे, पॉलिसी लेवल पे हम कोलैबोरेट कर रहे हैं वहाँ के लोकल संस्थाएं और गवर्नमेंट के साथ, ये चीज़ लाने के लिए लॉ में कि सॉइल जैविक होना चाहिए, उसको लेकर हमें जितने भी काम करना चाहिए, जितने भी पॉलिसी आनी चाहिए, वो लागू हो जाए।
मिट्टी का रिपोर्ट किसान को तो कितने दिनों में मिलेगा? उसके बाद उसकी जो मिट्टी में जो पोषक तत्व है कम है, उसको सुधारने के लिए इसका क्या उसको मदद करेगा?
શું કીધું?
મિટ્ટીનું સેમ્પલનો રિપોર્ટ જ્યારે સેમ્પલ મળી જાય એનાથી અડતાલીસ કલાકમાં અમે એમને આપી શકીએ.
કેટલા દિવસમાં?
और एडवाइजरी जो है, जैसे कि अभी बनासकांठा में जो प्रोग्राम होगा इसमें।